Amrut Pushpa Kendra Rajkot Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. પહેલી વખત આવ્યા હતા અને આ બીજી વખત, બે આ એક દિવસ ગેપ પડ્યો ને, કાલે નહોતા આવ્યા, પરમ દિવસે આવ્યા હતા ને.
હા હા.
હવે તમને શું તકલીફ હતી?
હાથમાં ખાલી ચડી જતી ને અડધો જ હાથ ઊંચો થતો હતો, એટલો જ થતો.
કેટલો ઊંચો થતો પહેલાં? હવે
હવે આખો ફરે છે.
થઈ ગયો. હવે આમ કરો, જે વાહે જવા દો જે રેડી.
રેડી.
આ જાતો નહીં ને, અને ખાલી ચડતી અને વજન ના ઉપડતો, કપડાં ના ધોઈ શકતા અને સુવો ત્યારે દુખતો હતો અને આખો દિવસ આમ ટૂંકમાં થોડો થોડો દુખા જ રાખતો.
હમ. હા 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 હા. દુખા કરતો.
હવે એમાં કેટલો ફાયદો?
હવે ઘણો ફાયદો થઈ ગયો છે, અત્યારે તો રેડી લાગે.
રેડી લાગે હે ને? વજન ઉપડે છે, કપડાં ધોવામાં બધી રેડી, ખાલી ચડતી બંધ થઈ ગઈ.
હા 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 હા
હવે કાલે પાછા તકલીફ થાય તો આવવાનું હે, નકર નથી આવવાનું.
હા
પરમ દિવસે પરમ દિવસે એક વખત આવી જજો એટલે જોઈ લે, બરાબર?
હા હા.
કાલે નહોતા આવ્યા અને આજે નથી, આજે દઈ દીધા પોઈન્ટ. અને તમે અહીંયા કેવી રીતે આવ્યા? તમને કોને કીધું?
અમને મીનાબેન ચાયવા વાળા હે ને, મારા જેઠની દીકરી થાય, એને ઓળખાણથી આવ્યા.
હા હા. અને તમારો છોકરો મારી પાસેથી અને તમારા છોકરાના વહુ એને એને રેડી કમ્પ્લીટ.
હા હા, એ આવતો, વહુ આવતો નાખતો, એને રેડી થઈ ગઈ કમ્પ્લીટ.
હમણાં પાછી ઉધરસની દવા લઈ ગયા હતા,
હવે થોડી થોડી જ ચાલુ છે, હવે આવા ઓછી થઈ ગઈ.
બે ત્રણ દિવસ થયા ને, ચાર દિવસ થઈ ગઈ ને.
હા, ઓછી થવા માંડી. હા,
અને બાબાને તમારા
એને ફેર હે, એ કહેતો તો અત્યારે તો નથી ધક્કો થાય એમ.
નથી, મેં એને કહી દીધું હવે ત્રણ દિવસ જ ધક્કો થાય, બસ નહીં આવવું પડે. એને કેટલા સમયથી તકલીફ હતી તમારા બાબાને?
એને ઘણો સમય થયા.
પાંચેક વર્ષથી હતી એમ કહેતો હતો, પેટમાં દુખતું હતું.
હા, પેટમાં દુખતું, એ પિંડીનું ઓપરેશન એમ તો કરાવેલું.
એટલે એમાં એપેન્ડિક્સનું ઓપરેશન એ કરી નાખ્યું કે દુખાવો હતો એટલે, પણ તોય દુખાવો ગયો નહીં ને,
હમ હમ. નથી.
ખર્ચો કર્યો પણ કંઈ ફાયદો ન થયો એમાં.
હા,
અત્યારે થઈ ગયો.
અત્યારે થાતું આવે એમ કહેતો તો પૂછ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે બીજું?
આ કરે.
તમને ફાયદો થયો એટલે ગયો, તમારા બાબાને, તમારા વહુને, છોકરાને વહુને, એના મામાને.
મને ફાયદો. એના મામાને.
રેડી?
રેડી.